પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે નજુપુરા ગ્રામ પંચાયત દ્વારા અમૃત મહોત્સવ અંતર્ગત મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નજુપુરા ગ્રામ પંચાયતના સરપંચ ભરતપુરી, તલાટી કમ મંત્રી પ્રકૃતિબેન પ્રજાપતિ તથા આંગણવાડી કાર્યકર નયનાબેન અમૃતબેન સાધુ અને સમસ્ત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ દેશભક્તિના આ અનોખા પર્વમાં ગ્રામજનો સહિત વિદ્યાર્થીઓ અને ગ્રામ પંચાયતના સદસ્ય સભ્યો વગેરે ઉત્સાહભેર જોડાયા હતા.
અ, સરકારશ્રીના અ, માર્ગદર્શન નીચે અમે જે તલાટી શ્રી પ્રકૃતિબેન પ્રજાપતિ, આંગણવાડી કાર્યકર્તા ભાવનાબેન પટેલ, નયનાબેન સાધુ, આચાર્ય શ્રી શાળાના તથા ગામના બધા વડીલો, ગામમાં ખૂબ ઉત્સાહ હતો અને અમે એવા ભાગ ભાગશાળી કહેવાયા કે અમારા ગામની માટી ઠેઠ દિલ્હી સુધી પહોંચે તો ખૂબ અમે સંતોષ અ, ખૂબ સંતોષ છે અમને.
શું નામ તમારું?
ગોસ્વામી ભરત ભારતી, બાબુ ભારતી, સરપંચ નજુ.